આજે સુરેન્દ્રનગરમાં સ્વસહાય જૂથ દ્વારા જે બહેનો કામ કરી રહી છે અને એના એક્ઝિબિશનનું આજે ઉદ્ઘાટન કર્યું છે. સરકાર અને નરેન્દ્રભાઈ મોદી, વડાપ્રધાન શ્રી અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, મહિલાઓ પોતાના પગ પર ઊભી રહે એના માટે એ લોકોએ એ વખતે જ્યારે નરેન્દ્રભાઈ મોદી અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે સખી મંડળો બનાવ્યા હતા અને એ સખી મંડળો દ્વારા મહિલાઓ અલગ અલગ એમનો જે વિષયમાં પારંગત હોય, જે વિષયમાં એમને ઇન્ટરેસ્ટ હોય એ રીતે ભરત ગૂંથણ હોય, બાંધણી હોય, પટોળા હોય કે ટાંગલિયા જેવી અત્યારે મેં સ્ટોલ પર જોયું, એ ખરેખર આ સુરેન્દ્રનગરનો એક વારસો છે અને એ વારસો જળવાઈ રહે અને એમની જે કલા છે એ લોકો સુધી પહોંચે એના પ્રયત્નના ભાગરૂપે આજે આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કર્યું છે. અને આ ઉદ્ઘાટનમાં હું દરેક સ્ટોલ પર ગઈ છું અને દરેક સ્ટોલ પર મહિલાઓ ખૂબ સરસ રીતે અને કામ કરી અને એનું પ્રદર્શનમાં મૂકી અને આજે વેચાણ કરવાની છે. બે ત્રણ દિવસ સુધી અહીંયા વેચાણ થવાનું છે. સુરેન્દ્રનગરના દરેક લોકોને અને આજુબાજુના લોકોને પણ હું ખાસ વિનંતી કરું છું કે આ એક્ઝિબિશન જે છે એની મુલાકાત લઈ આ જે બહેનો સરસ કામ કર્યું છે એ બહેનો પાસેથી એમને જે વસ્તુ ગમે એની ખરીદી કરે. હમણાં નરેન્દ્રભાઈ મોદીએ એક ખૂબ મોટો આપણે એક વિષય લઈ અને ચાલી રહ્યા છે કે સ્વદેશી અપનાવીએ, તો આ સ્વદેશી અપનાવીએ અને આપણી જે ઓલ્ડ is ગોલ્ડની આપણામાં કહેવત છે કે ઓલ્ડ છે એ ગોલ્ડ છે, અને એ વસ્તુઓ લઈ અને આપણે આ બહેનોને પગભર કરીએ, એમને પ્રોત્સાહન આપીએ એ જ આશય છે. અને આજે મારી સાથે અમારા મુખ્ય દંડક જગદીશભાઈ, અમારા ધારાસભ્ય કિરીટસિંહ રાણાજી, અમારા પ્રકાશભાઈ, અહીંયા અમારા પ્રમુખ પણ છે, અમારા કેપીભાઈ અને બધા જ ધારાસભ્યો અને સંગઠન સાથે રહી અને આજે અહીંયા ઉદ્ઘાટન અમે કર્યું છે અને દરેક લોકોને.